લખતર વિરમગામ હાઇવે પર વઢવાણ લખતર પ્રાંત અધિકારી, લખતર મામલતદાર સંયુક્ત ટીમ દ્વારા ખનીજ માફિયા પર સપાટો. લખતર વઢવાણ પ્રાંત અધિકારી તેમજ લખતર મામલતદારની ટીમ દ્વારા ઓવરલોડ ખનીજ વાહન કરતા ડમ્પરમાં વાહન ચાલકો સામે કાર્યવાહી. લખતર બસ સ્ટેશન નજીક રોયલ્ટી તેમજ ઓવરલોડ ખનીજ વાહન કરતા ડમ્પર ઉપર લખતર પ્રાંત અધિકારી, લખતર મામલતદાર ટીમ દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો. લખતર વઢવાણ પ્રાંત અધિકારી, લખતર મામલતદાર સંયુક્ત ટીમ દ્વારા ઓવરલોડ ખનીજ આઠ ડમ્પર સાથે બે કરોડ એકાવન લાખ એક હજાર પાંચસોનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો હતો. સીઝ કરેલા ડમ્પર સાથે મુદ્દામાલને લઈ લખતર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યું. પ્રાંત અધિકારી અને લખતર મામલતદાર દ્વારા લખતર છ ડમ્પર અને વઢવાણ પાસે પણ અન્ય બે ડમ્પરો સીઝ કર્યા હોવાનું સામે આવ્યું. લખતર વઢવાણ હાઈવે પર લખતર વઢવાણ પ્રાંત અધિકારી નિકુંજ ધુરા અને લખતર મામલતદાર આર આર પટેલ દ્વારા ઓવરલોડ ખનીજ કરતા અને ચોરી કરતા વાહનો ઉપર સપાટો બોલાવવામાં આવ્યો હતો. માયાજાળ.